ડીસા નજીક ઢુવા રોડ પર જીઆઈડીસીમાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થતા ભીષણ આગ લાગી. આ આગમાં 15થી વધુ મજૂરોના મોત થયા હોવાની આશંકા. ડીસા નજીક ઢુવા રોડ પર જીઆઈડીસી વિસ્તારમાં ફટાકડાની ફેક્ટરીમાં ભીષણ બ્લાસ્ટ. દીપક ટેન્ડર્સ નામની ફેક્ટરીમાં ફટાકડા બનાવવામાં આવી રહ્યા હતા. વિસ્ફોટક પદાર્થમાં અચાનક આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. ડીસામાં ઢુવા રોડ પર આવેલી ફટાકડાની ફેક્ટરીમાં ભીષણ આગ લાગતા 15થી વધુ મજૂરોના મોતની આશંકા છે. ડીસા નગરપાલિકા ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવાનું સતત પ્રયાસો કરી રહ્યા છે. બ્લાસ્ટ એટલો ભયંકર હતો કે 5 કિલોમીટર સુધી બ્લાસ્ટનો અવાજ સંભળાયો હતો. જીઆઈડીસી વિસ્તારમાં ફાયર ફાઇટર, 108ની ટીમ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી રાહત કામગીરી શરૂ કરી હતી. પ્રાપ્ત માહિતી મુજબ 18થી વધુ મજૂરોના મોત થયા હોવાની પ્રાથમિક જાણ થઈ રહી છે. અંદાજિત 5 વધુ મજૂરો ઘાયલ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે, ત્યારે હજુ વધુ લોકો ફસાયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. મોતનો આંકડો હજુ વધવાની શક્યતા સેવાઈ રહી છે.